હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગમાં Khodiyar Education એપમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આજે અભ્યાસ કરવાનો છે MCOM semester one account one, એમાં સંચાલકીય મહેનતાણું. આની પહેલાં આપણા ઘણા દાખલા જોઈ ગયા છે અને આપણા બીજો દાખલો છે, બરાબર? જો તમારી ચોપડી, તમારી પાસે ચોપડી હોય તો આ પેજ નંબર છે ને ત્યાસી છે, એમાં સંચાલકીય મહેનતાણું જે ચેપ્ટર છે ને એમાં છેલ્લો પાંચમો દાખલો છે ચેપ્ટરનો, બરાબર? આ દાખલો આપણે હવે કરવાનો છે. આ છેલ્લો દાખલો છે આ ચેપ્ટરનો. જો આ દાખલો છે ને મેં તમને આ રીતે પેજમાં એટલા માટે કરાવ્યો છે કારણ કે હમણાં છે ને મારાથી જરાક બોર્ડ પર કરાય એવું નથી એટલા માટે, બરાબર? પણ આપણા નેક્સ્ટ ચેપ્ટર અને નેક્સ્ટ વિષયમાં બધા તો બોર્ડ પર જ આવશે, પણ આ તો આપણે જલ્દી જરાક બનાવીએ છીએ ને ઉતાવળમાં, એટલે આ વીડિયો છે, બરાબર? તો પણ તમને સમજ પડી જશે, એટલે આ વિડીયોને અંત સુધી જોશો, બરાબર? આ તમારો લોંગ ક્વેશ્ચનમાં છેલ્લો દાખલો છે અને પછી આપણે શોર્ટ સમ ચાલુ કરી દઈશું, બરાબર? ચલો તો સ્ટાર્ટ કરીએ. તો જો આપણે છે ને પહેલે આ તમારું આખું છે ને પત્રક આપેલું છે નફા નુકસાન ખાતાનું, અહીંયા છે ને હવાલા આપેલા છે, જો છે ને. અને અહીંયા સૂચના છે કે એકત્રીસમી માર્ચ બે હજાર નવના રોજ જયેશ લિમિટેડની નીચેની મુજબની પત્રક તૈયાર કરો. તો સૌથી પહેલાં આપણે છે ને સંચાલકીય મહેનતાણું દર્શાવે ને એ નફાનું આખું પત્રક લખી દેવાનું. તો આપણે અહીંયા લખીએ સંચાલકીય, તમે પણ સાથે કરતા જ જાઓ, મહેનતાણું. જો તમે બોર્ડ પર પેલું જોવો એના કરતાં પેજમાં તમે જોશો ને તો વધારે ક્લિયર દેખાશે. મહેનતાણાની ગણતરી દર્શાવતું પત્રક, ગણતરી દર્શાવતું પત્રક, બરાબર? ચલો અહીંયા શું આવશે? વિગત, બરાબર? અહીંયા શું આવશે? રૂપિયા. અહીંયા પણ શું આવશે? રૂપિયા. થઈ ગયું. ચલો હવે શું કરવાનું છે, જો ધ્યાનથી. સૌથી પહેલા અહીંયા તમારે લખી દેવાનું નફા નુકસાન ખાતા મુજબનો, નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો. હવે આ કાથી લખવાનો આપણે? તો જો આ નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો તમને જો અહીંયા આપેલો જ છે, બે લાખ પંચોતેર દેખાય છે ને, ચોખ્ખો નફો બેઠો આપેલો છે બે લાખ પંચોતેર, ડાયરેક્ટ આઉટર કોલમમાં લખી દો. થઈ ગયું. આટલું કામ થાય ને, જો બે લાખ પંચોતેર લખી દીધા. હવે તમારે શું કરવાનું છે ખબર? હવે તમારે છે ને હવાલામાં આવી જવાનું. તો પહેલો હવાલો જો વંચાતો હશે ને, જો કંપની ધારાની કલમ ત્રણસો પચાસ મુજબ માન્ય ઘસારો કેટલો આપેલો છે? એક લાખ પચીસ હજાર. તો આપણે શું કરીએ? માન્ય ઘસારો ખબર? પહેલા અહીંયા લખી દઈએ આપણે ઉમેરો, ઉમેરો શું આવે? ઉમેરો મજરે નહીં મળેલ ખર્ચા ઓબ્લિક રકમ, આપણે આવું લખીએ ને. ચાલો અહીંયા લખી દઈએ બાદ, બાદ મજરે નહીં મળેલ આવક, ચલો થઈ ગયું. હવે શું કરીએ તો ધ્યાનથી જોજો. હવે તો સૌથી પહેલા ઘસારાનો પોઈન્ટ છે કે માન્ય ઘસારો એક લાખ પચીસ હજાર છે, હવાલો પહેલો. તો ખબર આપણે માન્ય ઘસારો અહીંયા લખતા હતા. ચાલો અહીંયા લખી દો માન્ય ઘસારો કેટલો લખવાનો, એક લાખ પચીસ હજાર. અને જો મૂળ ઘસારો હોય ને તો મૂળ ઘસારો પણ આપણે અહીંયા લખી દઈએ, જો પાકા સર્વેમાં હોય તો કશે. તો ચાલો જો ઘસારો છે ફ્રેન્ડ્સ, તો હા ભાઈ ઘસારો છે, જો આ રહ્યો, દેખાય છે? આ જો ઘસારો, કેટલો ઘસારો છે? એક લાખ પચાસ હજારનો ઘસારો છે. તો આપણે અહીંયા લખી દઈએ એક લાખ ને પચાસ હજાર, બરાબર. ચલો હવે સેકન્ડ હવાલો જોઈએ. જો હવે બીજી એક વાત એ કે હવે માની લો કે તમારા દાખલામાં માન્ય ઘસારો નહીં હોય ને એકલું જ ખાલી આ ઘસારો આપે ને તો આની આપણે કોઈ એન્ટ્રી કરવાની નહીં, નહીં આ ઘસારો કરવાનો નહીં આ ઘસારો, બરાબર? ખબર પડી? જો તમારા દાખલામાં હવાલામાં ઘસારા વિશે કોઈ પણ વાત કરેલી હોય ને તો એટલું યાદ રાખો કે એક ઘસારો હવાલા અહીંયા બાદમાં લખવાનો અને એક ઘસારો અહીંયા. જે હવાલામાં ઘસારો હોય ને એ અહીંયા લખી દેવાનો અને જે રકમનો ઘસારો હોય ને આ પેલો આપણે એ અહીંયા લખી દેવાનો, બરાબર? ખાલી આટલું યાદ રાખો. આ પહેલો હવાલો આપણો કમ્પ્લીટ. હવે બીજો હવાલો જોઈએ. ગાલખાત અનામત સામે માંડી વાળેલ ગાલખાત કેટલા છે? પંદર હજાર છે, બરાબર? તો ગાલખાત મેં તમને કોઈ પણ અનામત આવે ને અહીંયા લખી દેવાનું ઉપર. તો પહેલા આપણી પાસે જોઈએ આપણી પાસે ગાલખાત અનામત કેટલી છે, પછી એમાં માંડી વાળીએ ને તો જો અહીંયા તમને ગાલખાત અનામત રકમમાં આપેલી હશે કશે, જો દેખાય છે તમને? જો અહીંયા કશે આપણે ગાલખાત અનામત શોધીએ, આ રહી જો છે ને ગાલખાત અનામત તમારી પાસે કેટલી છે? ચાલીસ હજાર રૂપિયાની છે. કેટલી છે? ચાલીસ હજાર રૂપિયાની. અને જો ફ્રેન્ડ્સ તમને છે ને જોવામાં તકલીફ થાય ને તો તમને શું કરવાનું, એક સ્કેલ લઈ લેવાની, જો એક સ્કેલ, અને આ રીતે જોવાનું. તો જો આ રહી ચાલીસ હજાર દેખાય ગાલખાત અનામત, તો અહીંયા આપણે લખી દઈએ ચાલીસ હજાર. આ ચાલીસ હજારમાંથી આપણે માઇનસ કયા કરવાના? આ ગાલખાત જે છે ને પંદર હજાર એ કરી લેવાના. તો ચાલીસ હજાર આ માઇનસ પંદર હજાર. ચલો તો હવે આપણે કેલ્સી પણ સાથે લઈ જ લઈએ, જો કેલ્સી લઈને જ બેસવાનું. ચલો ચાલીસ હજાર માઇનસ પંદર હજાર, તો પચીસ હજાર આવ્યો. તો આ પચીસ હજાર અહીંયા લખી દઉં. ચલો થઈ ગયું, પચીસ હજાર લખાઈ ગયા. હવે શું કરવાનું છે? એના પછી બીજો હવાલો જુઓ. પહેલો બીજો હવાલો પતી ગયો, ત્રીજો હવાલો. સ્ટાફના પગારમાં ગયા વર્ષના કેટલા છે? પંદર હજાર છે. કેટલા છે? પંદર હજાર. જો ગયા વર્ષનું આવ્યું ને, મેં તમને શું ગયા વર્ષનું કંઈ પણ આવે ને તો અહીંયા ઉપર લખી દેવાનું. કાં લખી દેવાનું? અહીંયા ઉપર. તો અહીંયા લખી દે ગયા વર્ષનો પગાર. ગયા વર્ષનો પગાર કેટલા આપેલો છે? આ રહ્યો પંદર હજાર આપેલો ને, એ જ બેઠા પંદર હજાર તમારે અહીંયા લખી દેવાના. થઈ ગયું. ચલો પછી શું છે? એક કર્મચારી ચૂકવેલ ex gratia, ex gratia payment કેટલું છે? વીસ હજાર. તો ખબર એક્સ ગ્રેસિયા આપણે અહીંયા ઉપર જ લખતા હતા, તો અહીંયા લખી દો એક્સ ગ્રેસિયા. એક્સ ગ્રેસિયા કેટલું આપેલું છે? વીસ હજાર આપેલું જો આ રહ્યો હવાલામાં વીસ હજાર, તો અહીંયા લખી દો વીસ હજાર. ચલો પછી હવાલા નંબર ચાર, સંશોધન અને વિકાસ ખર્ચમાં પચીસ હજાર મકાન વિસ્તરણ ખર્ચના સમાવેશ થયો છે, બરાબર? તો સંશોધન અને વિકાસ ખર્ચ પણ આપણો અહીંયા આવતો હતો. સંશોધન અને વિકાસ ખર્ચ કેટલો? પચીસ હજાર લખી દો.
ચલો પછી શું આવેલું છે એ સિવાય જોઈએ આપણે. મરામત અને નવીની ખર્ચ ત્રીસ હજારના સાધનોની ખરીદીનો સમાવેશ થયો છે. આનો મતલબ શું થયો ફ્રેન્ડ્સ કે ખરીદી એટલે શું? એકવાર આ એક આપણો મૂડી ખર્ચ કહેવાય. કયો ખર્ચ કહેવાય? મૂડી ખર્ચ, મરામત અને નિભાવ, બરાબર. ખરીદી માટે થયો છે મરામત અને નિભાવ, મૂડી ખર્ચ કહેવાય આપણો. કેટલો ખર્ચ છે આપણે જોઈ લઈએ. હવાલાની બધી એન્ટ્રી મારી જ દેવાની, હવાલા આવે જ કમ્પલસરી. ત્રીસ હજાર છે, કેટલી છે? ત્રીસ હજાર. તો અહીંયા લખી દઈએ આપણે ત્રીસ હજાર, બરાબર. ચાલો હવે આગળ વધીએ. પાંચમો પોઈન્ટ, વેચેલ ફર્નિચરની ઘસારા બાદ કિંમત કેટલી છે? ચાલીસ હજાર આપેલી છે. તો અહીંયા કશે જો તમને ફર્નિચરનો કોઈ પોઈન્ટ આપેલો હશે તો હા ભાઈ છે, જો ફર્નિચરની ખોટ અહીંયા તમને કેટલી આપેલી છે? પચીસ હજાર રૂપિયા આપેલી છે. તો ખબર મેં તમને કીધેલું હતું કે જે ખોટ આવે ને ખોટ, તો ખોટ અહીંયા ઉપર આવે અને નફો આવે નીચે આવે. પણ જે ખોટ છે ને એ ખાલી બે જ વસ્તુની આવે, એક રોકાણની આવે અને એક જમીનની આવે. હવે રોકાણ અને જમીન સિવાયની કોઈ પણ ખોટ આવે ને એ તમારે અહીંયા લખવાની નથી. એટલે આ ફર્નિચરની ખોટ એટલે ના હોય છઠ્ઠો હવાલો કોઈ કામનો નથી, બરાબર. ચલો એટલે આ હવાલાનું બધું કામ આપણું પતી ગયું. હવે અહીંયાથી પહેલેથી ચાલુ કરીએ. ચલો કાચો નફો વેચેલ માલની પડતર કશે કામ નહીં લાગે, આ અન્ય આવકો કશે કામ નહીં લાગે, સબસિડી કશે કામ નહીં લાગે. ચલો મળેલ વ્યાજ આ પંચોતેર હજાર નહીં કામ, પણ જો અહીંયા કૌંસમાં કે મૂળ સ્થાનેથી કપાયેલો વેરો કેટલો છે? પચીસ હજાર. તો અહીંયા આપણે લખી દઈએ મૂળ સ્થાનેથી કપાયેલો વેરો કેટલો આપેલો છે? પચીસ હજાર. તો અહીંયા લખી દો પચીસ હજાર. થઈ ગયું, જો લખાઈ ગયું પચીસ હજાર. હવે શું કરવાનું છે જોઈએ. ચલો યંત્ર વેચાણનો નફો તમને એક લાખ પચાસ હજાર આપેલો છે અને જે અહીંયા પડતર કિંમતને એકત્રિત ઘસારો આપેલો છે. ચલો યંત્ર વેચાણનો નફો, નફો કાં આવે તો નીચે આવે ને, બરાબર. રોકાણ અને જમીન સિવાયનો કોઈ પણ નફો આવે ને તો એને કહેવાય મૂડી નફો કહેવાય. તો અહીંયા યંત્રનો લખી દો મૂડી નફો. ખબર આપણે પેલી ગણતરી કરતા હતા ને, હવે એ કરવાની છે યંત્રનો મૂડી નફો. ચલો અહીંયા આપણે ગણતરી કરીએ. જો સૂત્ર જોઈ લેજો, જ્યારે પણ તમને યંત્રનો મૂડી નફો કહીએ ને તો યંત્રનો મૂડી નફો બરાબર શું આવે? વેચાણ કિંમત માઇનસ મૂળ કિંમત, બરાબર. હવે વેચાણ કિંમત તો તમારી પાસે છે જ નહીં, તો આપણે પહેલા માટે વેચાણ કિંમત શોધવી પડે. તો વેચાણ કિંમત બરાબર ઘસારા બાદ કિંમત, ઘસારા બાદ કિંમત વત્તા નફો. ચલો જોઈએ આપણે ઘસારા બાદ કિંમત. આપણે જો ઘસારા બાદ કિંમત કેટલી આપેલી છે? આપણી પાસે ઘસારા બાદ કિંમત આપેલી જ નથી. તો આપણે છે ને અહીંયા સ્ટ્રક્ચર બનાવવું પડે. જો પહેલાં અહીંયા પડતર કિંમત માઇનસ ઘસારો, તો આપણે અહીંયા ઘસારા બાદ કિંમત મળે ને એટલે એને ચોપડે કિંમત કહેવાય, બરાબર. ચલો જોઈએ પડતર કિંમત કેટલી આપેલી છે ભાઈ? બે લાખ પચીસ હજાર પડતર કિંમત છે, એ લખી દો અહીંયા.
ચલો, એકત્રિત ઘસારો કેટલા આપણે? પંચોતેર હજાર. તો બે લાખ પચીસ હજારમાંથી આપણે પંચોતેર હજાર માઇનસ કરી દઈએ કેલ્સીમાં. બે લાખ પચીસ હજાર માઇનસ પંચોતેર હજાર, તો એક લાખ પચાસ હજાર તમારી શું આવી? ચોપડે કિંમત, એટલે કે ઘસારા બાદ કિંમત, એ અહીંયા લખી દેવાની એક લાખ પચાસ હજાર. હવે આની અંદર વત્તા નફો એટલે કયો નફો ખબર? આ જો એક લાખ પચાસ હજાર આપેલો છે ને બહાર, આ જો એ લખી દેવાનો, તો પ્લસ એક લાખ ને પચાસ હજાર. હવે એક લાખ પચાસ હજાર વત્તા એક લાખ પચાસ હજાર એટલે તમારો જવાબ આવશે ત્રણ લાખ વેચાણ કિંમત આવી. તો આ ત્રણ લાખ વેચાણ કિંમત તમારે અહીંયા જો આ મૂડી નફાના સૂત્ર મૂકી દેવાની, માઇનસ મૂળ કિંમત તો આપણે આપેલી જ છે, જો આ રહી પડતર કિંમત એટલે મૂળ કિંમત બે લાખ પચીસ હજાર. ત્રણ લાખમાંથી બે લાખ પચીસ હજાર માઇનસ કરીએ એટલે તમારો જવાબ આવશે પંચોતેર હજાર. તો આ પંચોતેર તમારે ક્યાં લખી દેવાનું? અહીંયા મૂડી નફામાં લખી દેવાનું. ખબર પડી? હવે એકદમ સિમ્પલ છે, જોઈ લો. ચાલો જોઈ લો ગણતરી. વેચાણ કિંમત માઇનસ મૂળ કિંમત એટલે પંચોતેર હજાર આપણે મળ્યા. આ વેચાણ કિંમત આપણે શોધી ત્રણ લાખ જો આ રહી, બરાબર? ઘસારા બાદ કિંમત વત્તા નફો એ રીતે. ચાલો, એટલે આ પણ આપણો પતી ગયો પોઈન્ટ. હવે આપણો પોઈન્ટ શું છે જોઈ લઈએ એકવાર પાછળ. ચલો હવે જો નફો આપણો અહીંયા ઘસારાનો પોઈન્ટ પતી ગયો. ડિબેન્ચર વ્યાજ નહીં આવે, બરાબર? વહીવટી નહીં આવે, ડિરેક્ટર ફી નહીં આવે, સ્ટાફનો પગાર પણ આપણે બધા હવાલો પતાવી દીધા, કામદારનો બોનસ પતી ગયો, ઘસારો બોનસ પતાવી ગયો, મરામત અને નવીની ખર્ચ એ પણ આપણો પતી ગયો. જો આ રહ્યો મૂડી ખર્ચ વાળો, સંશોધન અને વિકાસ ખર્ચ આ રહ્યા પતી ગયા, માંડી વાળેલ ડિબેન્ચર બહાર પડવાનો ખર્ચ આ બાકી છે આપણો. તો ચલો અહીંયા લખો માંડી વાળેલ ડિબેન્ચર ખર્ચ કેટલો બાકી છે જોઈ લઈએ. વીસ હજાર બાકી છે, તો અહીંયા લખી દઈએ વીસ હજાર. થઈ ગયું. ચાલો હવે ફર્નિચરની વેચાણની ખોટ નહીં આવે, હોસ્પિટલના દાન નહીં આવે, ગાળખાટ અનામતનો પોઈન્ટ પતી ગયો. રોકાણ વેચાણની ખોટ તો એ આપણો બાકી છે, તો અહીંયા બેઠું લખી દો રોકાણ. આ તો બેઠું જ લખી દેવાનું, રોકાણ વેચાણની ખોટ. ચલો કેટલી ખોટ છે? પાંત્રીસ હજારની ખોટ છે, અહીંયા લખી દો પાંત્રીસ હજાર. ચલો પછી શું છે? આવકવેરાની જોગવાઈ એક લાખ પચાસ હજાર, એ તો કમ્પલસરી અહીંયા જ આવે ને. આવકવેરાની જોગવાઈ મેં કીધેલી હતી ને. ચલો આવકવેરાની જોગવાઈ કેટલી આપેલી છે? એક લાખ ને પચાસ હજાર, તો અહીંયા લખી દઈએ આપણે એક લાખ પચાસ હજાર. ચલો ત્યારબાદ તમને ડિબેન્ચર ટ્રસ્ટીનું મહેનતાણું, જો આ કંઈ કામ નહીં લાગે. ચલો પછી બેંક લોનનું વ્યાજ નહીં, વિકાસ વળતર કોઈ પણ જાતની અનામત હોય ને અહીંયા લખી દેવાની વિકાસ વળતર. તમે મારો પહેલો વીડિયો જોયો હશે ને ફ્રેન્ડ્સ, તો તમને આવડી જ જશે. વિકાસ વળતર અનામત તમારી કેટલી છે? સાડત્રીસ હજાર પાંચસો. ચલો સૂચિત ડિવિડન્ડ આવ્યું એ પણ અહીંયા લખી દો. કોઈ પણ જાતનું ડિવિડન્ડ આવે અહીંયા આવે જ. સૂચિત ડિવિડન્ડ કેટલું? નેવું હજાર છે.
માંડીવાળા ડિબેન્ચર, કોઈ પણ જાતની અવાસ્તવિક મિલકત આવે એ પણ લખી દેવાની. માંડીવાળા ડિબેન્ચર બતાવો, કેટલો આપેલો છે? પંદર હજાર. તો પંદર હજાર અહીંયા લખી દો. બસ પતી ગયો. હવે આનો સરવાળો કરીએ. ચાલો, તો એક લાખ પચાસ હજાર પહેલાં જો સરવાળો હે પહેલેથી કરીએ આપણે. એક લાખ પચાસ હજાર વત્તા પચીસ હજાર વત્તા એક પંદર હજાર વત્તા વીસ હજાર વત્તા પચીસ હજાર વત્તા ત્રીસ હજાર વત્તા પચીસ હજાર વત્તા વીસ હજાર વત્તા પાંત્રીસ હજાર વત્તા એક લાખ પચાસ હજાર વત્તા સાડત્રીસ હજાર પાંચસો, બરાબર? પછી વત્તા નેવું હજાર અને વત્તા પંદર હજાર, છ લાખ સાડત્રીસ હજાર પાંચસો ફ્રેન્ડ્સ આવ્યો. ચલો, એકદમ રાઈટ છે, સાચો જવાબ છે છ લાખ સાડત્રીસ હજાર પાંચસો. ચલો, હવે આની અંદર તમારે છે ને પેલો ઉપર બે લાખ પંચોતેર હતો ને એ એડ કરી દેવાનો, બે લાખ પંચોતેર હજાર એટલે નવ લાખ બાર હજાર પાંચસો અહીંયા લખી દો છો. હવે છે ને આ આ બેનો ટોટલ કરો બાદવાળો, એક લાખ પચીસ હજાર વત્તા પંચોતેર હજાર, તો બે લાખ તમારો આવ્યો. પણ આ બે લાખ કેવા છે? બાદ છે એટલે માઇનસ આવશે. ચલો, હવે નવ લાખ બાર હજાર પાંચસો માઇનસ આ બે લાખ કેટલા આવ્યો? સાત લાખ બાર હજાર પાંચસો. તો આપણો રાઈટ આન્સર છે, બરાબર? તો આપણો જવાબ આવી ગયો. તો અહીંયા લખી દે સંચાલકીય, હજુ બાકી છે, છેલ્લા સુધી જોજો વિડીયો. સંચાલકીય મહેનતાણા માટેનો ચોખ્ખો નફો. ચલો, તો હવે આપણે છે ને હજુ પેલું મહેનતાણું કરવાનું બાકી છે. આ તો ખાલી ચોખ્ખો નફો આપણે મળ્યો આટલો સાત લાખ બાર હજાર પાંચસો. ચલો, હવે આપણે હેડિંગ આપીએ મહેનતાણું એટલે કે કમિશન. જો શું કહે છે લોકો હવાલામાં વાંચીએ કે કંપની દ્વારા એકસો અઠ્ઠાણું મુજબ સંચાલકીય મહેનતાણી તેમજ ડિરેક્ટરોને ચૂકવવાની કમિશનની ગણતરી કરો. તો પહેલે કયો શબ્દ આવ્યો? સંચાલકીય મહેનતાણું આવ્યું. બે અહીંયા કમિશન શોધવાનું, સંચાલકીય મહેનતાણું, બરાબર? તો સંચાલકીય મહેનતાણું હંમેશા યાદ રાખજો, એનો ફિક્સ જ સૂત્ર એક આવે જ્યારે તમને પૂછે ને આ રીતે, તો ચોખ્ખો નફો અને વધુમાં વધુ કેટલા આપી શકાય? અગિયાર ટકા. ચલો, તો સંચાલકીય મહેનતાણું ચોખ્ખા નફાનું કેટલો આવ્યો? સાત લાખ બાર હજાર પાંચસો, સાત લાખ બાર હજાર પાંચસો ગુણ્યા અગિયાર ટકા. ચલો, સાત લાખ બાર હજાર પાંચસો ગુણ્યા અગિયાર ટકા ઇઠ્ઠોતેર હજાર ત્રણસો ને પંચોતેર. આ તમારો આન્સર આવી ગયો ઇઠ્ઠોતેર હજાર ત્રણસો પંચોતેર સંચાલકોનો. હવે બીજું શું કહે છે? જો ડિરેક્ટરોને ચૂકવવા. હવે ડિરેક્ટરોને ચૂકવવા એટલે શું આવે ખબર? એમાં એ ધ્યાનથી જોજો પાછું. હવે આખું અલગ છે. ડિરેક્ટરોને ચૂકવવાના હોય ત્યારે તમને એ જાણો કે ભાઈ ડિરેક્ટર પહેલાં મદદ કરે છે કે નથી કરતા, તો આપણે ચૂકવીએ. તો માની લો કે ડિરેક્ટર મદદ કરે છે એટલે કે ડિરેક્ટર હોય છે કામમાં એમ, તો ડિરેક્ટર મદદ કરતા હોય તો એનું સૂત્ર શું આવે? પેલા ચોખ્ખો નફો સાત લાખ બાર હજાર પાંચસો ગુણ્યા એને કમ્પલસરી જો ડિરેક્ટર મદદ કરતા હોય ને, મેં તમને શું કીધું કે એક ટકા આપવાનું. કેટલા આપવાનું? એક ટકા, એક ટકા. તો બોતેર પાંચસોના એક ટકા કરો, કેટલા આવે? બોતેર પાંચ એક, હા જો કેટલા છે જોઈ લેજો. અહીં સાત લાખ બાર હજાર પાંચસોના એક ટકા કરો એટલે એકોતેર પચીસ આવે.
ચલો, આને મદદ ન કરતા ને હોય, આને કંઈ નહીં કીધું હોય તો બંને શોધી જ કરવાનું. મદદ ન કરતા હોય તો પહેલાં પાછું એ સાત લાખ બાર હજાર પાંચસો ગુણ્યા હવે કેટલા કરવાના? ત્રણ ટકા કરવાના. કેટલા કરવાના? આને મદદ નહીં કરતા હોય ને ત્રણ ટકા. ચલો, તો ટોટલ આનો કેટલો થાય? એકવીસ હજાર ત્રણસો ને પંચોતેર થાય. જો ચેક કરી લઈએ આપણે, ત્રણ ટકા આવી ગયો એકવીસ હજાર ત્રણસો ને પંચોતેર. ચલો, હવે તમારો મેઇન જવાબ આવી ગયો. એટલે તમારો ત્રણ જવાબ એ હતા, એક સંચાલકીય મહેનતાણો, એક જો ડિરેક્ટર ચૂકવવામાં જો મદદ કરે તો આટલો જવાબ, મદદ નહીં કરે તો આટલો જવાબ. સિમ્પલ છે, બરાબર? ચલો, તો હવે ફ્રેન્ડ્સ બાકીના દાખલા આપણે બોર્ડ પર જ કરીએ. આ તો ખાલી આપણે જલ્દી જલ્દીમાં બનાવેલો હતો ને એટલે આ રીતે બનાવેલો. ચલો, તમારો આભાર.